જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો અહીંયા મારી સેવા થઈ ગઈ છે, જોઈ શકો છો. સરસ મજાની સેવા થઈ ગઈ છે ને અહીંયા બહાર તમે જોઈ શકો છો, અમે જેની રાહ જોતા હતા તે આવી ગઈ છે. જો અહીંયા વરસાદ પડી રહ્યો છે, અમારે રાત્રે એક વાગે પડ્યો તો. અને આ જુલી જો, જુલી જો વરસાદ પડી રહ્યો છે અમારે. હેલો જયમેક.
બોલો.
એક વાગે પડ્યો તો રાત્રે વરસાદ, સ્ટાર્ટિંગ એક વાગે રાત્રે થઈ હતી.
એ તો જોરદાર લાગી ગયું તો. જબરજસ્ત પડે એટલે જોરદાર લાગી ગયું.
જો અમારી દેખાઈ રહી છે ઘરઘંટી, ઘરઘંટી આવી ગઈ છે. ઘરઘંટીમાં કંઈ થયું નહોતું, હતી એ બગડી એટલે વધારે દબાઈ ગઈ હતી એવું કંઈક થયું હતું, બાકી ચાલુ થઈ ગઈ છે. જો વરસાદ કેટલો સરસ મજાનો પડી રહ્યો છે. જો અહીંયા દૂધ થઈ ગયું છે. હવે હું ને જૈમિક બંને કોફી પી લઈશું. કેમ જૈમિક, કોફી પી લઈએ છે ને?
આવ. આવ.
ઓકે. જો અહીંયા સવાર સવારમાં બની રહ્યો છે રોટલો, દૂધને રોટલો આજે ખાવાનો છે. ઘણા બધા દિવસો પછી અમે આજે રોટલો ખાઈશું. જોઈ શકો છો રોટલો બની રહ્યો છે અને આ બીજો રોટલો કરવાનો છે. જો ભગતભાઈ ક્યાં હોઈ ગયું છે? હે ભગત, હમ રાત્રે કેટલું કીધું પલળતું હતું તો અંદર આય અંદર આય, પણ અંદર જ ના આવ્યું ને, ઊંઘ આવે છે એને. અને આ જુલી જો, જુલી એ જો અહીંયા હોઈ ગઈ. જુલી એ જુલી. અમે ચા પાણી કરી લીધી છે અને હવે હું કપડાં ધોવા બેસી ગઈશ. કપડાને સાબુ બ્રશ કરીને વોશિંગ મશીનમાં નાખી દઈએ. જો અત્યારે બનાવવાની છે ભાજી, પાઉની ભાજી બનાવવાની છે, એટલા માટે વેજીટેબલ બફાવા મૂકી દીધા છે અહીંયા, જોઈ શકો છો. અત્યારે હું જઈ રહી છું ઉપર અને જો જૈમિક અહીંયા શું કરે છે એ આપણે જોઈશું.
હેલો જૈમિક,
હમ
રોપ્યું કુંડાઓમાં બધું? આમ ખસ તો જોવા દે તો શું કર્યું ઓલામાં પણ નવું એકમાં જ રોપી દેવું ને બધામાં અલગ અલગ, એક સરખું જ છે બેટા. આ પેલું ને પેલું બધું એકમાં જ કરી દીધું.
પણ એકમાં એના કરતા બીજા બધા થાય ને.
તો બીજામાં બીજું કંઈક રોપવું હોય તો રોપાય ને.
અરે રોપવું હોય તો ત્યાં સુધી મોરાળિયા તો થઈ જશે ને.
હા હા, સારું સારું.
ફટ લઈને આમાં નાખી દઉં.
અને આમાં શું કરે છે?
આમાં બામ જ નાખું છું. હા, અહીંયા બે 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 અલગ અલગ બામ છે ને, એક આમાં.
આ પછી બહુ બધા બામમાં ને. હા, અને પેલું રોપ્યું અહીંયા, આ બધું આમ જ રોપ્યું એમ. અને આ જો કેવું સુકાઈ ગયું હતું, તો એ આ કાઢીશ નહીં, આ જો નવા આવતા લાગે છે, એટલે આ ભલે રહ્યું એમનું એમ જ. થોડુંક છોડ વરસાદ પડી રહ્યો છે તે પછી નવા નવા છોડ રોપી રહ્યા છે. અહીંયા લીમડો, જેમ એક લીમડો મેં તને શું કીધું હતું વચ્ચે કરવાનું બેટા, સેન્ટરમાં, તો તે તે છેક સાઈડમાં કરી દીધું. અહીંયા આમ કરાય.
પણ એ બાજુ જ કર્યું હતું, પણ પેલું આમ માટીને એ બધું નાખ્યું ને તો આમ દબાઈ ગયું. હમ આમ દબાઈ ગયું.
હા,
એ તો થઈ જશે. મુરારી અહીંયા વચ્ચે જ છે.
આ શું છે? આ
સુકાઈ ગયેલું છે.
શું સુકાઈ ગયેલું?
એ તમે માપ્યું ખબર નહીં હવે.
અને આ શું થયું છે?
રોપ્યું નતું એવી એની જાતે ઉગ્યું છે.
ઓકે, જૈવિક નવા નવા છોડ રોપી રહ્યો છે ને આ તો જો એવું થઈ ગયું છે, સાવ અમારા વળી ગયું છે. એટલે એમાં મિસ્ટેક શું થઈ ગઈ છે એ અમને ખબર પડી ગઈ છે કે ગરમીમાં જૈમી કે બપોરે પાણી વેડ્યું એમાં આવું બધું થયું છે. કેમ જૈમિક?
હમ
સવારે પાણી રેડવાનું કાં તો જો આ અહીંયા મહેંદી પણ સરસ થઈ છે અને લીંબોડી તો સાવ સુકાઈ ગઈ છે.
હમ આની આખી માટી કાઢવી પડશે.
શું શેની? હા તો કાઢો એક પેલા એમાં. જો અહીંયા મની પ્લાન્ટમાં પણ સરસ થયું છે. ચાની ભૂકીને બધું નાખવાનું. અને જેમ કે આ કાઢી નાખજે, આ આ તો નીકળી જ ગયું છે. લે, આ લાવવાનું રહી ગયું નહીં થોડુંક. આ થયું છે કે શું નીચે? અજમો, અજમો લાવી દઈશું હવે. એને ઘરે અજમો હશે, અજમો લઈ આવીશું.
હમ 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 છ છ આપણે
ક્યાં છે અજમો? છે ને? હા, તો એ પણ આમ લાવી ત્યાં મૂકી દેજે. જો અજમો પણ આ બધું હવે નવું નવું આ ફૂટશે, હવે નવા નવા ફૂટે છે જો નવા નવા.
ફૂટ્યું છે જો આ આવ્યા પણ સરસ સરખું થયું. અહીંયા બધું નવું, આ નવું છે.
હા હા, આ મોગરાને મૂકી દેજે નીચે, એટલે થોડુંક અડે ને.
મો મોગરાના નીચેથી તો પછી અહીંયા કંઈક દોરી બાંધીને લઈ લઉં છું ઉપર.
ઓકે, જો બધા છોડવાનો.
પેલા લઈ લઉં છું. આના તો આખો આમ બાજુ જ લઈ જવું છે.
હા હા હા, એ તો સારું સુકાઈ જ ગયું છે.
આનું મારે જવું પડશે.
હવે કંઈ નહીં, હવે નવેસરથી બધું કરીશું ને થોડુંક ધ્યાન રાખીશું. જો આ સરસ ખાલી થયું છે ને અહીંયા લીંબુડી તો સાવ સુકાઈ જ ગઈ છે, વચ્ચે પાના સરસ આવ્યા ને પાછું એ થઈ ગયું. અને
મહેંદી જતા જતા પાછી આવી જાય છે, પાણી રેડ કરવું ને.
હમ મહેંદી, હા, મહેંદીના કેટલા મસ્ત લીલા લીલા પાંદડા આવવા માંડ્યા. સારું, ચલો નીચે જાઉં છું તો બધું સરખું કરી દે, બરાબર.
હા.
અહીંયા જોઈ શકો છો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. જુઓ, અહીંયા બની રહી છે ભાખરી, સરસ મજાની ભાખરી બની રહી છે. અહીંયા બહાર જો વરસાદ તો ક્યારનો બંધ થઈ ગયો છે અને તડકો પણ આવી ગયો. જુઓ, સૂર્યનારાયણ પણ આવી ગયા છે. પોણા અગિયાર થયા છે. જો અત્યારના વાગી ગયા છે એક અને મેં ગવાર સમારી દીધી છે. હવે બે વાગે ટિફિન બનાવવાનું છે, તો થોડોક આરામ કરી લઈએ. અને અહીંયા જો અહીંયા મેં ગોટલીને રાત્રે આવી રીતે આખું પોરું કરી દીધું હતું અને એકદમ કતરણ કરીને રાખી હતી. હવે આને તેલમાં સાતળવાની છે, તો હમણાં સાતળીશું. અને બહાર અત્યારે તડકો આવી ગયો છે, એક થોડોક પડ્યો પણ વરસાદની શરૂઆત થઈ ગઈ, એ અમારી માટે ખબરની વાત કહેવાય. બસ ચલો હવે ટિફિન બનાવી દઈશ બે વાગે, એટલે થોડુંક આરામ કરી લઉં. જો અત્યારના વાગી ગયા છે પાંચ ને વીસ થઈ ગઈ છે અને બધું કામ જો કે હવે તો ફરી રસોઈ બનાવવાની, ત્રીજી વખત રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે મારે. જો સવારે બનાવું, પછી ટિફિનમાં બનાવું અને પછી અત્યારે ફરી બનાવવાનું અમારા ત્રણ જણ માટે. અને અહીંયા હું જો લઈને બેસી ગઈ છું ચણાચૂર ગરમ, એની અંદર કેપ્સિકમ, ટામેટાં અને ડુંગળી નાખી છે અને પછી બીજો મસાલો નાખ્યો છે. અને હવે હું આ ખાઈશ. બસ વિડીયોનો અહીંયા એન્ડ જ કરી રહ્યા છીએ. તો આજનો સુવિચાર છે આજનો સુવિચાર છે કે જેનો ઉપયોગ ના કરી શકાય તે જ્ઞાન કોઈ કામનું નથી. સાચી વાત છે. આપણા જ્ઞાનનો આપણે ઉપયોગ ન કરીએ તો બધું વ્યર્થ જ છે. અને અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. સપોર્ટ છે તમારા બધા એની જરૂરની, તો please subscribe my channel, share કરો તમને ગમતો હોય, અને કોમેન્ટમાં પણ તમે લખો કે મારું બ્લોગ તમને ગમે છે કે નથી ગમતો. તો પ્લીઝ કોમેન્ટ કરો મારા બ્લોગમાં, શેર કરો અને લાઈક કરો પ્લીઝ.